સનતકુમારોએ કહ્યું, મહારાજ, તમારે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય માટે જો કઈ કામ કરવું હોય તો ભાગવતની કથા કરાવો. એમાં ભરપૂર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. જો આ સંસારના બધા શાસ્ત્રોમાં કર્મ, ભક્તિ અને જ્ઞાન આ ત્રણ છે. થોડું થોડું સાવધાનથી સાંભળજો. વેદ છે ને એના ત્રણ વિભાજન છે, કર્મ, જ્ઞાન અને ભક્તિ. એટલા માટે કર્મકાંડ નામનો વિભાજન છે, જેને બ્રાહ્મણ ગ્રંથો કહેવામાં આવે છે. આ વેદનું એક વિભાજન, એના 4000 મંત્રો છે. કર્મ વિભાજન, કર્મકાંડ. હા, પછી એક બીજું વિભાજન છે ઉપાસના, એનું નામ છે ઉપાસના કાંડ, એના 16,000 મંત્રો છે. અને એક ત્રીજું વેદ ચાર, વિભાજન ત્રણ. ત્રીજું વિભાજન છે જ્ઞાન કાંડ. અહીંયા કાંડનો અર્થ સમૂહ થાય. હા, અત્યારે જે કાંડ આપણે એ અર્થમાં કાંડ નથી. હા, કાંડ એટલે સમૂહ. હા, કર્મનો સમૂહ, જ્ઞાનનો સમૂહ, ઉપાસના. ઉપાસના એટલે ભક્તિ. એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિ, આ વેદના ત્રણ વિષયો આવ્યા. પછી મહાભારતના 18 પર્વ, એમાં 18માં 6 6 પર્વ છે એ જ્ઞાન, કર્મ અને ભક્તિના છે. ભગવદ્ ગીતાના 18 અધ્યાય છે તો જ્ઞાન, કર્મ અને ભક્તિ. શ્રીમદ ભાગવત એક એવું છે કે જેમાં વૈરાગ છે, કર્મ છે, કર્મની પ્રધાનતા પણ છે, પણ સાદા ભાઈ, કારણ કે ઈશ્વરની પ્રાપ્તિ જ્યારે માણસ બધું છોડે ત્યારે એ મળે છે. કર્મમાં ફળ આપવાની તાકાત છે, કર્મ ફળ આપે, એના કરતા વધારે વ્યવસ્થા કર્મમાં છે જ નહીં. હા, પછી આપણે સારું કર્મ કરીએ તો સારું ફળ મળે, ખરાબ કરીએ તો એ આપણે નક્કી કરવાનું. કર્મ ફળદાયી, આ સંસારનું કોઈ કર્મ નિષ્ફળ નથી, ફળ મળે જ. કર્મ છે ને પડઘા પાડતી દિવાલ જેવું છે. જે દિવાલમાં પડઘો પડતો હોય એમાં આ મહાપુરુષો તો ત્યાં સુધી કહે, તમે જે બોલશો એ સંભળાશે, એ રિપીટ થશે, તમે જે બોલશો એ તમારા કાનમાં આવશે. પણ મહાપુરુષોની એક દ્રષ્ટિ એવી છે કે તમારે સાંભળવું હોય એ બોલો.
બોલશો એ સંભળાશે એમ નહીં, તમારે સાંભળવું હોય તે બોલો. ફળ નક્કી કરો કે મારે આવું ફળ જોઈએ, પછી કર્મ કરો. આ સંતોની દ્રષ્ટિ છે. આપણે તો અમથા અમથા ઝડપાઈ જઈએ, કર્મ કરીને પછી ફળ આવે. લ્યો, મહાપુરુષો ફળ નક્કી કરે છે. એટલે કર્મમાં બીજી બધી વ્યવસ્થા, છૂટવાની વ્યવસ્થા નથી. આ કર્મ બાંધે, કર્મ ભોગવવું પડે, કર્મ ભોગવવા માટે આવવું પડે. જો તમને સાવ સાદી ભાષામાં કહું તો મારો થેલો, જગદીશભાઈ, મારો થેલો હું તમારે ત્યાં ભૂલી જાઉં તો શું થાય? મારી બેગ છે, હું તમારે ત્યાં ભૂલી ગયો તો શું થાય? તમારે મને આવું આપવા આવવું પડે, અને યા તો મારે પાછું લેવા આવવું પડે. બસ આ આવાગમન. સંસારમાં મૃત્યુ પહેલા કઈ બાકી રહી જાય તો પાછું એને ભોગવવા માટે આવવું પડે. કર્મફળ. પછી સારા કર્મ નહીં ભોગવવા આવવું પડે, ખરાબ નહીં ભોગવવા આવવું પડે. હા, પણ વૈરાગ્ય જે છે એ માણસને ગતિ આપનારો છે. વૈરાગ્ય એને પકડવા માટે બધું છોડવું પડે, એનું નામ વૈરાગ્ય. આપણા સંસારીઓ માટે પણ વૈરાગ્યની ચર્ચા કરી, પણ અત્યારે એ ચર્ચા નહીં કરું, કારણ કે થોડો લાંબો વિષય છે. ભાગવતમાં આ વસ્તુ છે, શકે આ ભાગવત. હા, અરે નારદજીએ પ્રશ્ન કર્યો કે હવે આ વેદવ્યાસજી લખ્યું એ ભાગવતની વાત કરો છો? હા. તો કે એ તો મેં સાંભળ્યું છે કે વેદને અનુસરે છે, એ તો વેદ તુલ્ય છે, વેદ જેવું છે. તો વેદ તો મેં સંભળાયો છે, તો એનાથી કાંઈ જ્ઞાન વૈરાગ્યમાં ફરક પડ્યો નથી. ત્યારે સનત કુમારોએ કીધું, ઈક્ષુણામ અપી મધ્યાંતમ શર્કરા ઇવ તિષ્ઠતિ. નારદજી, શેરડીમાં સાકર છે? હા. દૂધમાં ઘી છે? મારે તમને પણ પૂછવું છે, દૂધમાં ઘી છે? છે?
શેરડીમાં સાકર છે, દૂધમાં ઘી છે. દેખાય છે? નથી દેખાતું. બહેનોને શીરો બનાવો તો શેરડી આપો, શીરો બનાવવાનો કયો? એ બહેનો, શેરડીમાંથી શીરો બને નહીં. બસ આ ભાગવત આવી વસ્તુ છે. વેદ છે એ શેરડી છે. ભગવાન વેદવ્યાસે એમાંથી રસ કાઢી અને એમાંથી શર્કરા સાકર, શર્કરા ઇવ તિષ્ઠતિ. દૂધમાં જો તમારે એમાંથી ઘી કાઢવું હોય તો તમારે એનું દહીં બનાવવું પડે, પછી મંથન કરવું પડે, પછી ઘી નીકળે અને એનો શીરો બને. હા, એકલા દૂધમાં ન બને. એવી રીતે વેદને અનુસરે, પણ ભાગવત અને વેદમાં અંતર છે. ભગવાન વેદવ્યાસે આમાંથી માત્ર સાકર કાઢીને સંસારને આપી છે. એટલે ઇદમ bhagvatam નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ ભક્તિ જ્ઞાન વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ.
પ્રકાશ.
એની સ્થાપના કરવા માટે એને પ્રકાશિત કરવામાં આવ્યું. અને પછી આત્મદેવ, ધુંધુલી, ગોકર્ણ અને ધંધુકારી એની કથા કરી. આ ભાગવત માણસે ગમે એવો જીવ હોય એને સાંભળવું જોઈએ. હા, ગમે એવો હોય. ભાગવતમાં પ્રેત પણ મુક્ત થયો છે. હા, ભૂત બનીને આવ્યો એ મુક્ત થયો છે. અને ચક્રવર્તી સમ્રાટ પાંડવનો વંશ પણ મુક્ત થયો છે ભાગવતથી.